વન ઓનર Swaraj ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. અને જયરાજભાઈનું આ ટ્રેક્ટર લેશો એટલે તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારે તમારા ખેતી કામમાં અથવા અન્ય કામમાં ઉપયોગમાં લઈ શકો છો. એન્જિનની પણ ટોટલ જવાબદારી અને ગેર હાઇડ્રોલિકની પણ ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે અને એવરેજની પણ જવાબદારી. તો આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Swaraj 735 FE, વેચવાનું છે જયરાજભાઈને. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, આખું ક્લીન ચોખ્ખું ટ્રેક્ટર. 2004ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરનું એન્જિન જનરલ બનાવેલું છે, તેની ટોટલ જવાબદારી અને ગેર હાઇડ્રોલિક એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, એવરેજની પણ જવાબદારી. કિંમત માત્ર ને માત્ર 1,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં જયરાજ થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. જયરાજભાઈના 99795 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.